નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa ભાખર રોડ પર એક રાષ્ટ્રીય પક્ષી મોર ઘાયલ અવસ્થામાં મળી આવ્યો હતો. જીવદયા પ્રેમીઓએ મોરને સારવાર માટે દીપક હોટલ પાસે આવેલા દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી સંચાલિત વીએમ ઝાલા પશુ દવાખાનામાં લઈ ગયા હતા. ત્યાં કર્મચારીએ પહેલા કેસ કઢાવો, બાદમાં સારવાર કરીશું તેમ કહ્યું હતું, જેના કારણે જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો. બાદમાં મોરની સારવાર કરવામાં આવી હતી. ત્યારબાદ જીવદયા પ્રેમીઓ મોરને Deesa ના વન વિભાગની ઓફિસે લઈ ગયા હતા. શરૂઆતમાં વન વિભાગના કર્મચારીઓએ મોરને તેમની હદમાં ન હોવાનું જણાવીને સ્વીકારવાની ના પાડી હતી. જોકે જીવદયા પ્રેમીઓએ નાયબ કલેક્ટર અને ધારાસભ્યને જાણ કર્યા બાદ વન વિભાગના કર્મચારીઓએ મોરને રાખવાની ફરજ પડી હતી અને તેને પાંજરામાં મૂકવામાં આવ્યો હતો. આ ઘટનાએ વન વિભાગ અને પશુ ચિકિત્સાલયની બેદરકારી અને સંવેદનશીલતા પર સવાલો ઉભા કર્યા છે. રાષ્ટ્રીય પક્ષી મોરને સારવાર અને આશ્રય આપવાની તેમની ફરજ હોવા છતાં તેમણે તેને સ્વીકારવાની ના પાડી હતી. આ ઘટના દર્શાવે છે કે અન્ય પશુ પક્ષીઓની સ્થિતિ કેવી હશે, જ્યારે વન વિભાગ પાસે મોરને લાવવા માટે વાહન પણ ન હતું, જેના કારણે તેમની કાર્યક્ષમતા પર પણ પ્રશ્નો ઉભા થયા છે. શું સરકાર દ્વારા તેમને પૂરતી ગ્રાન્ટ આપવામાં આવતી નથી કે પછી તેઓ તેમની ફરજમાં બેદરકારી દાખવી રહ્યા છે?